ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. શહેરમાં ચાંદખેડા વોર્ડમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી, જ્યાં ahmedabad શહેરના mayor Pratibha Jain, municipal commissioner Banchhanidhi Pani, deputy mayor Jatin Patel, standing કમિટીના ચેરમેન દેવાંગ દાણી સહિત બીજા વિભાગના ચેરમેન પણ ઉપસ્થિત રહ્યા. સાથે જ પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં અલ્પેશ ઠાકોરે હાજરી આપી. ધ્વજવંદન કાર્યક્રમ બાદ શહીદોના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું. સાથે જ કોર્પોરેશનમાં સારી કામગીરી કરનારા અધિકારીઓનું પણ સન્માન કરાયું. પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં નાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખી પણ પ્રદર્શિત કરવામાં આવી. વિવિધ ગીતો પર ડાન્સ કરવામાં આવ્યો. પેરામિડ પણ રજૂ કરવામાં આવ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
સૌ દેશવાસીઓને 77માં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભકામનાઓ. આપણા બંધારણના ઘડવૈયા, સૌ દેશવાસીઓએ સમાન ન્યાય, હકો અપાવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને વંદન કરું છું. આજે પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે સૌએ સાથે છીએ અને આપણે સૌએ એક જ ભારતીય પરિવારના છીએ. આજના દિવસે પ્રતિજ્ઞા લઈએ છીએ કે આપણે આપણા બંધારણને સન્માનની સાથે આપણા દેશને મજબૂત રાષ્ટ્ર બનાવીશું.